ચાલો ખેડૂત મિત્રો, ત્રીજા તાલીમ કેમ્પની ભવ્ય સફળતા પછી ચોથા તાલીમ કેમ્પ માટે તૈયાર થઈ જાઓ. ચોથો તાલીમ કેમ્પ એટલે આવતા મહિનો એટલે મે મહિનાના તારીખ દસ અને અગિયારના રોજ, એટલે બીજો શનિ રવિ છે, માટે જાહેર રજાના બે દિવસો આપણે પસંદ કરેલા છે. ચોથા તાલીમ કેમ્પનું જે આયોજન છે એની પહેલાં વિગત સમજી લો કે આ ચોથો તાલીમ કેમ્પ રાજકોટ મુકામે જે થવા જઈ રહ્યો છે, અગાઉના તાલીમ કેમ્પો પણ રાજકોટ મુકામે જ હતા, એ આપ સૌને ખબર જ છે. તો આ તાલીમ કેમ્પની અંદર જે છે એ જેને અગાઉ રજીસ્ટ્રેશન કરાવ્યું છે ને નથી આવી શક્યા એ લોકો ફરીને રજીસ્ટ્રેશન કરાવે, એટલે એની આગલી રકમ જે છે એ ફરી રજીસ્ટ્રેશન કરાવશે, બાકીની ભરવાપાત્ર રકમમાંથી બાદ થઈ જશે. જે લોકો નવા છે એ લોકો પણ સમજી લે કે રજીસ્ટ્રેશન નવું કરાવવાનું છે, આ સાથે ક્યુઆર કોડ છે, આ ક્યુઆર કોડ જે છે એને સ્કેન કરો અને ત્રણ હજાર રૂપિયા ફીમાંથી માત્ર હજાર રૂપિયા ભરીને રજીસ્ટ્રેશન કરાવો, બાકીના બે હજાર કેમ્પમાં જ્યારે આવો ત્યારે તમે ભરી શકશો. ઇનકેસ તમે નથી આવી શક્યા તો તમારી યોગદાન રાશિ જશે નહીં. તમે એના પછીનો નેક્સ્ટ એટલે પાંચમા તાલીમ કેમ્પની અંદર રજીસ્ટ્રેશન કરાવશો એટલે આગલી રકમ તમારી જમા સમજીને એમાંથી બાદ થઈ જશે. આપણો હેતુ કોમર્શિયલ નથી, જે યોગદાન રાશિ આપો છો એ તમારી જશે નહીં અને એનો તમને લાભ નેક્સ્ટ તાલીમ કેમ્પની અંદર પણ મળશે. ઉપરાંત જે રેગ્યુલર આવે છે એને આપણે ડિસ્કાઉન્ટ પણ ઓફર કરીએ છીએ, એની વાત પછી કરીશું. એનો હેતુ, આ દરેકનો હેતુ એ છે કે આપણે ખેડૂતોને રેવન્યુના ખરા અર્થમાં માહિતગાર કરવા છે અને એને રેવન્યુના ખરા અર્થમાં જાતે કામ કરતા શીખવા છે. ક્યાંય કોમર્શિયલ હેતુ નથી. ખરા અર્થમાં સેવા તો નહીં કહીએ, કારણ કે આપણે એમાંથી એની યોગદાન રાશિ લઈએ છીએ, પણ સેવા ભાવથી આપણે આ તાલીમ કેમ્પ ચલાવીએ છીએ, જેથી કરીને ખેડૂતો પોતાના રેવન્યુના કામ જાતે કરતા થઈ શકે. આપણામાં કહેવત છે, આપ મુવા વગર સ્વર્ગે જવાય નહીં. તો તમે જાતે કામ કરતા થઈ જશો તો તમને ક્ષતિઓની પણ ખબર પડશે, તમારા સગાવાલાને પણ તે ઉપયોગી થઈ શકશો અને કદાચ તમે કોમર્શિયલ કામ કરતા પણ થોડા ઘણા અંશે થઈ જશો. મારો હેતુ જે છે મેક્સિમમ તાલીમ આપવાનો છે. રિપીટ આવે એને એક દિવસનું રિવિઝન રહેશે, જે આગલું હશે એમાંથી પણ ઘણું બધું નવું જાણવા મળશે અને બીજા દિવસે સદંતર નવું હશે, એટલે રિપીટ આવનારને પણ નુકસાની નહીં જાય. ખેડૂત મિત્રોની ફરિયાદ હોય છે કે જમીનના કોઈ પણ કામ કરાવવા જાય તો પાંચ હજારથી વધારે ખર્ચો થાય છે. તો તાલીમ કેમ્પની અંદર એક કામ કરતા શીખી જશો તો પણ તમારો ધક્કો, પૈસા, દરેક વસ્તુ જે છે એ વસૂલ થઈ જશે. જાતે કામ કરતા શું શીખીશું એને આપણે સમજીએ. તો પાંચ છ આઈટમ એકી સાથે બોલી જાઉં છું, વીસથી વધારે આઈટમ આપણે શીખવાના છીએ. કુવા બોર નોંધાવા, કુવા બોર નોંધાવવા માટે જરૂરી એફિડેવિટ કરવું અને એનું ફોર્મ ભરવું, એનું એકસો પાંત્રીસ દિવસ તૈયાર થાય ત્યાં સુધીની આખી વાત આપણે શીખવાડીશું. એવી રીતે કુવા બોર નોંધાઈ જાય, બ્લોકનું વિભાજન થાય અને ભાઈના ભાગમાં જમીન જાય તો પાણીના ભાગ આપવા. હવે ત્રીજી વ્યક્તિને જ્યારે જમીન વેચો ત્યારે આ ભાગ રદ કરવા જોઈએ, નહીંતર એમની સાથે કજિયાઓ ઊભા થતા જ હોય છે અને એ જ થાય તો એવા ભાગ કેવી રીતે કમી કરવા અન્ય હકોમાંથી. આ ઉપરાંત અન્ય વસ્તુઓ જે છે, પાણીના ટાંકા નોંધાવવા, પાઇપલાઇન નોંધાવી, અનેક વસ્તુઓ આપણે શીખવાડીશું. એવી જ ઉપરાંત બોર નોંધાવવા, સાથે એની ઓરડીઓ નોંધાવી અને અન્ય ખેતીના પિયતના સાધનો નોંધાવવા, એ પણ કંઈક જરૂરિયાતનો વિષય હોય છે, એની ચર્ચા આપણે અલગથી કરેલી છે, ઓડિયોની અંદર સાંભળી લેજો. આ સિવાય અન્ય હકોની અંદર માનો કે બહુ વર્ષાયુ વૃક્ષો જે છે તો પણ નોંધાવવા જોઈએ ને એના પણ ફાયદા હોય છે. કેવી રીતે નોંધાવા, વર્ષમાં એક જ વખત નોંધાવતા હોય છે, એના એફિડેવિટ કરવા, કોઈ બિલ હોય તો એ એનએબીએચ માન્ય નર્સરી હોય તો એ બિલ દ્વારા કેવી રીતે નોંધાવવા, આ બધે દરેક વસ્તુઓ આપણે એને શીખવાડીશું. એટલે આવી પાંચ છ આઇટમ થઈ.
ત્યાર પછી જે છે એ રીસર્વેની ક્ષતિ સુધારણાઓ આપણે શીખવાડીશું. આ પણ મેજર પ્રોબ્લેમ છે. એમાં સત્તાના પ્રકારનો ફેરફાર હોય, ખેડૂતને ખબર જ નથી, એને એક જ વસ્તુ દેખાતી હોય છે કે ભાઈ મારે કબજા ફેર છે. ભાઈ આ સિવાય ઘણી બધી વસ્તુ છે જે આરામથી સુધારો થઈ શકે છે. સત્તાનો પ્રકાર હોય, નામનો ફેરફાર હોય, ટીપણ પ્રમાણેનું નામ ન હોય અને રીસર્વે એટલે બે હજાર પંદર પછીનો અગાઉ બરાબર હોય ને પછી સુધારો કરવાનો થતો હોય. આ સિવાય ક્ષેત્રફળના સુધારો હોય, કમી જાસ્તીના સુધારા હોય, તો આવી બધી બાબતોની પ્રોસિજર કેવી રીતે કરવી એ પણ આપણે શીખવાડીશું. બે ત્રણ આઈટમ અઘરી છે, એ નથી થતી, પણ બાકીની આઈટમો તો થઈ જાય છે. આપણે હંમેશા સરકારી ખાતા ઉપર બ્લેમ નથી કરવાનો કે નથી થતો, અને એમાં પણ તમે કેવી રીતે સરળતાથી કરી શકશો સમજૂતીથી એ પણ હું શીખવાડીશ અને એ કામ તો સો ટકા થઈ જશે. આ સિવાય ડીએલઆરમાંથી મળતા જરૂરી ડોક્યુમેન્ટો અને એની ઉપયોગિતા શું છે અને એ પ્રમાણે તમારો જૂનો રેકોર્ડ યોગ્ય ન હોય તો ઓલા ડીએલઆરમાં સુધારો છે, મામલતદાર કચેરીમાં સુધારો છે, એમાં પણ સત્તાના પ્રકાર હોય, ટીપણના નામના સુધારા હોય કે અન્ય વસ્તુઓ હોય તો એ સુધારા કેવી રીતે દાખલ કરવા એ પણ જરૂરી વિષય હોય છે. ખેડૂતોને પચાસ પચાસ વર્ષ જૂના રેકોર્ડ સુધારવાની ખબર નથી અને એ સુધારા જ્યારે અટકે ત્યારે એ હેરાન થતા હોય છે. તો અગાઉની પ્રક્રિયાથી આવી રીતે કેવી રીતે સુધારા કરવા એ પણ આપણે એમાં શીખવાડીશું. એ ઉપરાંત ડીએલઆરમાંથી જરૂરી મળતા ડોક્યુમેન્ટની યાદી ખેડૂતોને ખબર નથી હોતી કે ભાઈ ડીએલઆરમાંથી કેટલા ડોક્યુમેન્ટ મળે, ટીપણ મળે, સ્કેચ મળે, કમી જાસ્તી પત્રક મળે, માપણી રજિસ્ટ્રી નકલ મળે, ફેસલ પત્રક મળે, આકારબંધ મળે, હિસાબ ફોર્મ નંબર ચાર, માપણી શીટ વગેરે કેવી રીતે કઢાવી અને એની પ્રક્રિયા શું હોય છે એ બધી બાબતો આપણે પ્રેક્ટિકલ સાથે એમને શીખવાડીશું. એ રીતે હલણના હક હોય તો એ કેવી રીતે નોંધાવા, ખરીદેલા રસ્તા કેવી રીતે નોંધાવા, આપણે કોઈને ડિસ્પ્યુટેડ મેટર થાય જ નહીં એવું શીખવવા માંગીએ છીએ અને થઈ ગઈ હોય તો શું કરવું એ બીજા દિવસના તાલીમ કેમ્પની અંદર હોય છે. પ્રથમ દિવસની અંદર આવા હકો દાખલ કરવાની વસ્તુ હોય છે. આ વીસથી વધારે આઈટમ આવી રીતે આપણે એને શીખવાડીએ છીએ. આ સિવાય એની વારસાઈ નોંધ કેવી રીતે દાખલ કરવી, વ્યક્તિ હયાત હોય તો એનો હયાતીમાં હક કેવી રીતે દાખલ કરવો, બંને માટે જરૂરી આંબા કેવી રીતે તૈયાર કરવા. આ વરસાઈ કરાવવા માટે પચાસ પચાસ હજાર રૂપિયા માણસો ખર્ચતા હોય છે. દસ હજારથી વધારે તો થતું ઓછા ખર્ચમાં તો થતું નથી. તો આવા કામ તમે છ ટકા જાતે કરતા કરતા થઈ જશો એ પણ આપણે એને શીખવાડીશું. એ હયાતીમાં હક દાખલ થઈ ગયા પછી હક કમી તે કરવા, એ હયાતીમાં હક કમીના એફિડેવિટ એગ્રીમેન્ટ કેવી રીતે કરવા એ આપણે એને શીખવાડીશું. પછી બ્લોકનું વિભાજન કેવી રીતે કરવું, બે ભાઈઓ ભાઈઓની વેચણી કેવી રીતે કરવી એ શીખવાડીશું. પછી સંયુક્તમાંથી જ્યારે અવિભાજ્યવાળું હોય તો એનું વિભાજન કરવું એટલે એકત્રીકરણ યોજના નીચે બ્લોક વિભાજન શીખવાડીશું અને એકત્રીકરણ પણ શીખવાડીશું. આવી અનેક બાબતો, ક્રિટિકલ બાબતો જે છે એ પણ શીખવાડીશું અને બધી સરળ હોય છે, આરામથી શીખી જઈ શકાય છે. અને એવી રીતે જરૂર પડે તો કોઈ એન્ટ્રીને રિવિઝનમાં કેવી રીતે લેવી, પાંચ વર્ષની અંદર ભાઈઓ દસ્તાવેજ કર્યા વગર ફરીવાર ભાગ કરી શકાય એવી ખબર જ નથી, તો એ પ્રક્રિયા કેવી કરવી, પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય તો કેવી રીતે કરવી, એવી ઘણી બધી બાબતો જે છે એ આપણે એને શીખવાડીશું. અને એના માટે મેળવણું કેવી રીતે કરવું, ડીએલઆરના કાગળો અને તમારા રેવન્યુ રેકર્ડ સાથે ટાઇટલ કેવી રીતે મેળવવા, અગત્યની બાબતો આ બધી હોય છે. આ બધી બાબતોમાંથી એકાદી આઇટમ શીખી જાઓ તો પણ તમારો ધક્કો અને પૈસા વસૂલ. આવી તો ઘણી બધી આઇટમો પ્રથમ દિવસની અંદર ફ્રન્ટિયર મેલ રાજધાની એક્સપ્રેસની સ્પીડે આપણે શીખવાડીશું. બધા ડોક્યુમેન્ટ તૈયાર હોય છે, એના નમૂનાઓ હું તમને આપીશ અને સો ટકા તમે કામ કરતા થઈ જાઓ એવી રીતે આઠથી દસ કલાકની મહેનત લઈ અને આપણે આ કામ દિલથી શીખવાડીએ છીએ. અને આવા કામ કોઈ તમને શીખવાડશે નહીં એવી અગત્યની વસ્તુઓ, કોઈ વસ્તુ આપણને જ કરીને શીખવાની છે, કોઈ સિક્રેટ રાખવાની વાત છે જ નહીં. નાનામાં નાનો માણસ, ઓછું ભણેલો ખેડૂત પણ કેવી રીતે કામ કરતો થઈ શકે ને કેવી રીતે શીખી શકે ના રેડીમેડ ફોર્મ, રેડીમેડ નમૂનાઓ બધું હું તમને આપીશ અને રેડીમેડ ડોક્યુમેન્ટ સાથે બતાવીશ, પ્રેક્ટિકલ નમૂનાઓ શીખવાડીશ, જેથી કરીને તમે જાતે કામ કરતા શીખી શકો. એવી રીતે મૂળ ખેડૂત ખાતેદારીની ઉપયોગિતા, ખેતીની જમીન અંતિમ હોય ને વેચીને બે વર્ષો પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું, મૂળ ખેડૂત ખાતેદાર માટે બધી નોંધો, વારસાઈ નોંધો કેવી રીતે કરવી, એનું ટાઇટલ પત્ર કેવી રીતે કરવાનું અને મૂળ નોંધ કોને કહેવાય, આ બધા બાબતો પ્રેક્ટિકલ સાથે હું તમને શીખવાડીશ. તો આ પ્રથમ દિવસનો તાલીમ કેમ્પ થયો. બીજા દિવસના તાલીમ કેમ્પની અંદર ઘણી બધી નવી બધી બાબતો હોય છે, તો એ નવી બાબતો જે છે તમે શીખશો તો રિપીટ આવનારને પણ એ ફાયદો રહેશે. એને એક કરતાં વધારે કામ શીખી જાઓ એટલે ધક્કો તમારો વસૂલ અને તમે અન્ય વ્યક્તિઓને પણ આ માટે પ્રેરણા કરતા થઈ જશો એવી મને સો ટકા ખાતરી છે. અગાઉના તાલીમ કેમ્પમાં પાંત્રીસ વ્યક્તિ આવેલા, બીજા તાલીમ કેમ્પની પચાસ ને ત્રીજા અંદર પંચોતેર નામ નોંધાયેલા. એમાંથી પચીસ જણાને મારે નેક્સ્ટ તાલીમ કેમ્પમાં કહેવા પડ્યા, એટલે આવતા તાલીમ કેમ્પની અંદર પચીસ નામ તો ઓલરેડી મારી પાસે નોંધાયેલા છે. તો હવે પછી જેને નામ નોંધાવવાનું હોય ઝડપથી પોતાનું નામ ક્યુઆર કોડ સ્કેન કરીને નોંધાવશે. મારો તાલીમ કેમ્પ ત્રણથી ચાર દિવસ તો થતા જ નથી, ત્યાં પેક થઈ જતો હોય છે અને મારે કહેવું પડે કે હવે વેઇટિંગ લિસ્ટ છે, નેક્સ્ટ તાલીમ કેમ્પમાં આવજો. આગલી વખત પણ મને કેટલાય સગાવાલાઓને પણ ના પાડેલી. તો જે લોકોને રિપીટ આવવું છે એને હું અગાઉ ટાઈમ આપીશ, એ લોકો ઝડપથી પોતાનું નામ નોંધી દેશે. પછી ઓપન ફોર ઓલ હોય એ સંખ્યા પૂરી થઈ જશે તો પણ કોઈના પૈસા જશે નહીં. આપણે ઓવર થશે તો નેક્સ્ટ તાલીમ કેમ્પની અંદર સ્વેચ્છાએ લાભ આપશું, કોઈને પરાણે ટ્રાન્સફર નહીં કરીએ. તો આપણો હેતુ જે છે એ બધા.